9 વર્ષનો બાળક હેનિલ ચિંતનભાઈ માકાણી 4 માર્ચે લેટ ઇવનિંગમાં એવો એક રોડ ટ્રાફિક એક્સિડન્ટની સાથે અહીંયા આવ્યા હતા અને અમીન માર્ગ પર એમનું એક્સિડન્ટ થયેલું હતું ને ત્યાંથી વોકહાર્ટ હોસ્પિટલ ઇમરજન્સીમાં એમને લાવવામાં આવ્યા હતા. જ્યારે એમને અહીં લાવેલા ત્યારે એમના જમણા હાથે એક મોટું સીએલડબલ્યુ કહેવાતું હોય છે, એટલે એક મોટો ઘા હોય છે જેને બ્લીડિંગ હતું અને એની સાથે એ વુન્ડ કન્ટામિનેટેડ હતું અને એની અંદર ડસ્ટ અને ડેબ્રિસનું કન્ટામિનેશન હતું. ઇમિડિયેટલી આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની ટીમે એને એસેસ કર્યા અને આપણા ઓર્થોપેડિશિયન ડૉક્ટર હાર્દિકભાઈની અધ્યક્ષતામાં એમની ટીમે પૂરું એસેસમેન્ટ કર્યું. એસેસમેન્ટ કરતાં જણાવ્યું કે વુન્ડમાં બ્લીડિંગ ઓનગોઈંગ છે અને એની સાથે એની ઇમરજન્સી સારવાર કરવી પડે એમ છે, એને ઓપરેશનમાં લેવું પડે, કારણ કે આ પ્રોસિજર જનરલ એનેસ્થેસિયામાં કરવી પડે. 9 વર્ષનું નાનું બાળક હોય, એમના જે પ્રેઝન્ટ વડીલ હતા એઓને જે રિલેટિવ્સ હતા તેમને એ બધી સમજ આપી અને ત્યાર પછી એમને પ્રોસિજર રિલેટેડ જે આપણી કાર્યવાહી થતી હોય તે બધી એમને ડિટેલ આપી. કારણ કે આ રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ હતો એટલે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એમનું મેડિકો લીગલ કેસ તરીકે પણ આપણે રજિસ્ટ્રેશન કર્યું છે અને પોલીસને જાણકારી પછી રિલેટિવના ડિટેલ કન્સેન્ટ પછી આપણે એને સર્જરીમાં લીધું છે. સર્જરી પહેલાં આપણે એમના પીડિયાટ્રિશિયન અને એનેસ્થેટિસ્ટની ફિટનેસ પણ થતી હોય છે, જેથી કરીને બાળકને એનેસ્થેસિયા રિલેટેડ જોખમ કેટલું છે તે પણ આપણે ઇવેલ્યુએટ કર્યું અને એ પછી બધું ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સર્જરી માટે સેમ ડે આપણે એને લીધું, સો that આપણું એનું જે વુન્ડ છે, જે ઇન્ફેક્ટેડ છે, તેનું ઇન્ફેક્શન વધારે એને શરીરને નુકસાન ના કરે અને એટલા માટે ઇમરજન્સી સર્જરી કરવી પડી હોય. આફ્ટર કન્સેન્ટ ડિટેલ આપણે સંમતિ લીધા પછી, સંમતિમાં પ્રોસિજર સંમતિ પણ આવી જાય અને એસ્ટિમેશન સંમતિ પણ આવી જાય, ડિટેલ બિલિંગ સંમતિ પછી આપણે એને સર્જરીમાં લીધું છે, ઇમરજન્સી સર્જરીમાં. અને પેશન્ટની સર્જરી સારી રીતે પતી, રાત્રે એમને રૂમમાં શિફ્ટ કર્યા, બીજે દિવસે રાત્રે એમને આપણે ડિસ્ચાર્જ કરી શક્યા. આ પૂરી કાર્યવાહી એકદમ સ્મૂથલી સારી રીતે પતી છે અને નેક્સ્ટ ડે એમને સાંજે લેટ ઇવનિંગ ડિસ્ચાર્જ કરી શક્યા અને 8 તારીખે પાછા એઓ ફોલોઅપમાં આવેલા હતા. જ્યારે ફોલોઅપ એટલે કે ઓપરેશન થયાના ડિસ્ચાર્જ થયા પછી આપણે એમને પાછા બોલાવતા હોઈએ ડ્રેસિંગ કન્ડિશન જોવા માટે. ડૉક્ટરે એ ડ્રેસિંગ કન્ડિશન વગેરે ડિટેલ એક્ઝામિન કરી અને એ પ્રમાણે એમના પ્રમાણે વુન્ડ ચોખ્ખું છે અને હીલિંગ સારું ચાલી રહ્યું છે. મતલબમાં ઓપરેશનનું જે અગત્યનું આપણું કામ હતું તે પૂરું થયું અને હવે પેશન્ટ રિકવરી ફેઝમાં છે. અને ત્યાર પછી એમને જે ટાંકા તોડવાની વિધિ છે તે 15થી 20 દિવસ પ્રમાણે જે મેડિકલ ગાઈડલાઇન છે તે પ્રમાણે ચાલે છે. આ દરમિયાન ઇમરજન્સી મેડિકલ મેનેજમેન્ટમાં જે પણ આપણે જરૂરી માહિતી પેશન્ટ અને એમના રિલેટિવ્સને આપી છે, રિલેટેડ ચાર્જિસ જે insurance company approve schedule of charges પ્રમાણે ચાર્જ થયા છે, જેમાં પણ સંમતિ રિલેટિવની રહી છે અને ડિસ્ચાર્જ વખતે પણ એમને કોઈ પણ ડિસ્કશન, જે પણ એની સમજ માહિતી આપ્યા પ્રમાણે એમને સારી રીતે આપણે ડિસ્ચાર્જ કરી શક્યા છીએ. ટાઈમલી અને ઇફેક્ટિવ એમની ઇમરજન્સી ટ્રીટમેન્ટ થઈ ગઈ અને આજે બાળક સેફ, સિક્યોર છે અને એની સારી રિકવરીના પંથે છે. શેલ્બી hospital અને એની ટીમ હંમેશા હાઈએસ્ટ ક્વોલિટીની સર્વિસ આપવા માટે કટિબદ્ધ છે અને કોઈ પણ ઇમરજન્સી સર્વિસીસ માટે છેલ્લા ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રની જનતાને આપણા સેવામાં જોડાયા છીએ. ખાસ કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ અને ન્યુરો ઇમરજન્સી વગેરેની સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ માટે ઇમરજન્સી સારવાર એ બહુ ક્રિટિકલ થઈ જતી હોય, ઘણીવાર હાથ, પગ અથવા ઇવન જીવનના બચાવ માટે એ બધી સારવાર આપણે સારી રીતે આ પેશન્ટમાં એક્ઝિક્યુટ કરી શક્યા છીએ. રિમેનિંગ જે પાર્ટ છે જે ફોલોઅપમાં ડૉક્ટર્સની સાથે આવશે ત્યારે આપણે એની બધી માહિતી લઈ શકશું. જે આપણે જોયું સર તે પ્રમાણે, જે આપે જણાવ્યું તે પ્રમાણે એકવાર ડિટેલ જોયું અમે બિલ અને રાત્રે સરની વિઝિટ થઈ છે. ડોક્યુમેન્ટેશન અને ટેકનિકલ એરરના લઈને એ 9:45, 10:45 સમવેર ટાઈમ છે, જે રાતની વિઝિટ છે પણ એએમ તરીકે કેપ્ચર થઈ છે, અધરવાઇઝ એમની વિઝિટ ડોક્યુમેન્ટેડ છે. દરેક ચાર્જિસ રિલેટિવ્સ અને જે શેડ્યુલ ઓફ ચાર્જિસ ઇન્સ્યોરન્સ છે તે પ્રમાણે અપ્રૂવડ ચાર્જિસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જિસ વેલિડેટ થતા હોય છે અને તે જ રીતે થયા છે.
સર, કદાચ ઇન્સ્યોરન્સ ન હોત તો?
સાહેબ, સામાન્ય રીતે કોઈ ઓપરેશન કરતા હોય ને તો 60,000માં પતી જતું હોય છે. આ ખાલી જોવાના 60,000 ચાર્જ એટલે કયો ચાર્જ આમાં લાગ્યો છે?
સમજો નહીં, જોવાના એટલે?
દર્દીના તપાસ.
વિઝિટ ચાર્જ એનો
દર્દીને તપાસવાનો 60,000 રૂપિયા
ના ના ના,
સર્જરી ચાર્જ એને લખેલો.
ચાર્જ એટલે કઈ રીતના સાહેબ?
60 નહીં નહીં,
ઓપરેશન કોઈ કરે તો 60,000માં પતી જશે.
સાહેબ,
તમારી સર આમાં કેવું છે સર, આપણે
તમે એડમિટ છો, તમને હું પૂછવા આવું છું કેમ છો કેમ નહીં, અને તમારો હાથ પકડું છું, આના 61,000 રૂપિયા હોય?
તમને કંઈ સમજ ફેર થાય છે. જે શેડ્યુલ ચાર્જિસ થયા છે તે ડિટેલ તમે એકવાર સમજી લો
એમાં
સાહેબ,
અને એ પ્રમાણે.
ડોક્ટર વિશે એમાં સ્પષ્ટ લખ્યું છે ડોક્ટર વિશે.
સર્જરી એક જ વખત થઈ છે.
પણ સાહેબ, 7 ટાંકા લીધા એમાં 1.5 લાખ રૂપિયાથી વધારે બિલ આવે એમ.
સર્જરી એક જ વખત થઈ છે.
સર, હું પાછો એક જ રિપીટ પાછો કરીશ કે જે પણ ચાર્જિસ છે
સાહેબ, હાર્દિક ધમસાણીયા ડોક્ટર
સાહેબ,
જે
છે.
એક ટાંકો 22,000
સાહેબ, ડોક્ટર
થયા છે જે
નો થયો.
સાહેબ, એક જ પ્રશ્ન સાહેબ, ડોક્ટર હાર્દિક ધમસાણીયા છે, એમનો 61,120 રૂપિયાનો ચાર્જ લગાડ્યો છે.
થયા છે અને
તો સાહેબ, આ ચાર્જ કેનો એમ? કયા બાબતનો ચાર્જ? એને એવું શું કર્યું કે આ 61,000 રૂપિયાનો ચાર્જ લાગ્યો?
જે પણ ચાર્જિસ થયા છે તે આપણા અપ્રુવડ એસઓસી પ્રમાણે થયા છે, ડિટેલ એક્સપ્લેનેશન અને સંમતિ સાથે થયા છે. Thank you.